તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો અમે દ્વારકાધીશ એટલે કોનુડાનું હતું, તો હાલ કોનુડો રમવા કોઈ આવ્યું નહીં, તો હાલ મી આવે રહ્યો જોરદાર. તો પેલા મી પેલા ભરશે ભાળો. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ. તો મિત્રો, કાલ મી રહી જાય તો તમને બધું નજારો બતાવશું ને મંડપનું બધું આયોજન રાખ્યું છે બાદે સિગ્નલની. તો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. યુટ્યુબ ચેનલમાં અમારી ચેનલ નવી છે તો મોનેટાઈઝ કરાવજો. તો વિડીયો ગમે તો લાઈક કરજો. જય દ્વારકાધીશ. જય માતાજી મિત્રો, તો આપણે બાળા મંદિરે આવી જાય છે અને કોનુડો બધો ચાલુ જ છે, હાલ ઢોલ વાગે જ છે. તો આપણે તમને બતાવું, તો વિડીયો ઠેર સુધી જોતા રહેજો ને કાલનો વિડીયો આવી જાય બીજો ભાગ, તો સબસ્ક્રાઈબર કરજો અને યુટ્યુબ ચેનલને લાઈક કરજો અને કોમેન્ટ કરજો. જય દ્વારકાધીશ. તો અહીં બતાવો તમે. અરે આવતા આવતા.